પધારેલા હરિગુરુ બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
નીરજ
મહારાજ કી જય.
હે પરમ તત્વને પૂજીએ, હે પરમ તત્વને પૂજીએ ને સેવીએ સુગરીત અવસાર સ્વરૂપે સદગુરુ વંદીએ વારંવાર. હે સદગુરુ સંત કૃપા કરે, સદગુરુ સંત કૃપા કરે ને ઉપજે નિર્મળ જ્ઞાન. और શુદ્ધ ચેતન તુર્યા પદે રહે નિરંતર ધ્યાન. બોલીએ સદગુરુ મહારાજ. આજે આ પવિત્ર પુણ્યશાળી ધરા રણાસણ મુકામે જે સોમારામ મહારાજે એમના દ્વારે જે સંત સમાગમનો યોગ ઉપસ્થિત કરી અને પોતે લાવો લીધો ને આપણને લેવરાયો, એ માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. એમના સહપરિવાર મળી આવો યોગ ઉપસ્થિત કર્યો. આમ તો માધ્યમ તો કોક તો હોવું જોઈએ બાપા, મહાપુરુષો માધ્યમ લેતા હોય છે. સંતના દર્શન કરવા માટે માધ્યમ લે, કોક ને કોક માધ્યમ લે તાણે સંતનું દર્શન થાય બાપા. એટલે આ એમને માધ્યમ લીધું. એમના સુપુત્ર મનુભાઈના દીકરાની જે જન્મતિથિ ઉજવવા માટે બાપા. એટલે અત્યારના જમાનામાં બર્થડે કહેતા હોય બાપા, પણ આ બર્થડેને આ સંત સમાગમમાં રાખ્યો બાપા. એટલે એમને કોટી કોટી વંદન, એમના પરિવારને વંદન કે આવો મહેમાન બીજા બધા રાખતા બાપા. ઘણાના બાળક જન્મતા હોય પણ એ તો બર્થડે બર્થડે કરતા હોય છે. બર્થડે એ તો આપણને કોઈ ખબર પડતી ને હું બર્થડે એટલે શું કહેવાય?
બડે બડે કરે ચીડી લડે.
બડે બડે બડે, પણ એ હું કોઈ ખબર પડતી નહીં, સોખવટ નહીં કરતા બાપ. જો સોખવટ કરતા તો બરોબર, પણ આ એ જે આ ઉજવી એ જો બધા ઉજવે તો બાપા ચોય ઊભું રહે નહીં. પણ એ વિચાર કોઈને પ્રગટ થતો એવી અમને શુભ ઈચ્છા પ્રગટ થઈ અને આ શુભ ઈચ્છા પ્રગટ કરી મહાપુરુષોને આમંત્રણ આલી અરસપરસ દર્શનનો લાવો લીધો ને લેવરાયો, એટલે એ માટે કુટુંબને ખૂબ ખૂબ ધન્યવાદ.
નથી.
આજે આ મહેમાને દીપાવનાર પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ સુતરિયા એવા અમારા કોંજીરામ મહારાજ.
કાનજીરામ મહારાજ, મારી બાજુમાં રોણારામ મહારાજ, હજી માણસ વધારેલા હરિરામ મહારાજ અમારા ચિત્રોથી વધાર્યા છે રોણારામ મહારાજ.
હરે.
આજે ધનાવાડાથી પધારેલા અમારા મફારામ મહારાજ, બાજુમાં બેઠા અમારા લાલજીરામ મહારાજ, પેલી કોલ મહાત્માઓ બેઠા અમારે,
મહારાજ હરે હરે. હા.
કરણ મહારાજ.
કારણ કે જેનું નામ ખૂબ આમ તો છે એવું દેત્રોથી પધાર્યા.
હા.
કારણ કે આમ તો કે દેત્રોથી કોણ પધારે કે કોનજીરામ, કોનજી ભુવો, ગોગાનો ભુવો. પણ હોય ગોગાનો કોઈ આવે નહીં બાપા.
નહીં.
એટલે અમારે કમશીરામ
મહારાજ ખરેખર ધન્યવાદ.
ધન્યવાદ છે. અમારે જો હોમાં બેઠા આ ખેતાભાઈ ખૂબ એટલા બધા નિર્મળ પુરુષ
ખેતાભાઈ, ખેતાભાઈ. હા.
ઠરેલ ઠરેલ પુરુષ.
જબ્બર.
અને એટલા બધા ઠરેલ. અને અમારા હોય હતા હમણાં દેહળભાઈ ઉઠી ગયા, અડધું જોણ્યું છે ને અડધું કાચું છે ને અડધું પાકું છે.
હા.
પણ જો હરિરસ પીવાનો આવે છે એટલે પછી,
હા.
વિમુખ
ઊંઘ આવે.
કારણ કે જ્યારે ઓબે કેરી આવે ને
થઈ જાય.
હા.
એટલે કાગડાના ખાટાશીઓ રોગ થાય બાપા.
ચોક રોગ થાય.
રોગ થાય, મોટું આવેલું હોય.
શ્વાસ પાકે.
એટલે એ સોક્સ ભરવા જાય ને એને આ કેરી ખાટી છે પણ શાક આવી, શાક પડે એટલે કેરી ખાટી હોય નહીં, પણ એને રોગ છે.
હા. નહીં. ને રોગ આવી ગયો.
એમાં રોગવાળા ઉઠી ગયા બાપા, જેના નિરોગી છે એ જ બધા બેસી રહ્યા.
ના રસ પી શકે.
એટલે ધન્યવાદ, ધન્યવાદ બાપા, આ ખૂબ ખૂબ.
બરાબર.
કારણ કે અમારે અનિતાબેન, કાજલબેન, બેનનું નામ હું ભૂલી જાઉં,
રવીના.
રવીનાબેન,
આ બેન આપણે
રવિ
રવીનાબેન
અમરતભાઈ બેબલી છે.
આ ધનાવાડા
ધનાવાડા, ધનાવાડા.
ધનાવાડા.
ગામનું નામ તો બધું એ ખબર છે પણ નામ ભૂલી ગયો બાપા.
વાહ.
એટલે આ બીજા બધા વધારે તમામે તમામ બધા ભાઈઓ બહેનો સર્વને મારા જય ગુરુ મહારાજ.
જય
સંતે આપણા આગળ પદમાં ગદમાં જે રજૂઆત કરી શબ્દે શબ્દે આત્મજ્ઞાન છે. જો આપણા લક્ષ્યમાં આવે તો બાપા,
હમ.
હરે હરે.
જો આપણી સુરતા શબ્દ પર હોય તો જ આ થીતા પદમાં ઠેરે, ન ઠેરે નહીં.
નહીં.
કારણ કે ઓભલ્યું પણ નીકળી જાય બાપ હવારમાં તો.
સાચું.
પણ જ્યાં સુધી આપણી સુરતા સ્થિર એટલે શબ્દ ઉપર જો આપણું લક્ષ્ય હશે તો શબ્દે શબ્દે આત્મજ્ઞાન તો તમે જ્યાંથી લ્યો અહીંયાથી જ્ઞાન છે બાપા. હમણાં બાપુએ સરસ વ્યાખ્યા કરી કે આ શું છે, આ શું છે એમ કીધું હતું.
આ હું છે એમ કીધું તું બાબા.
હરી હરી.
હા,
દેખાય એમ નહીં. આ શું છે?
દેખાય એમ કહેતો હવે જુદું પડે હો બાપા.
હા,
અને આ હું છે એમ કહેતા જુદું પડે.
જુદું પડે,
વાખ્યા અહીંયાથી બે બે પડે.
આખો શબ્દ બદલાઈ જાય.
હા,
આ શું છે?
દિશા બદલી જાય.
દિશા સીધી બદલાઈ જાય કે આ દેખાય એ શું છે એટલે દિશા બદલાઈ જાય. આ શું છે
આ શું છે?
ફટ લઈને. એટલે જે જ્ઞાની પુરુષ હોય એને દ્રષ્ટિમાં આવી જાય કે વાત આ દેખાય એ પેલું છે અને આ છે આ છે પણ.
આ છે.
હા,
તો કોઈ કીધું? ચરણ મહારાજ કીધું કોઈ?
એટલે કાસા પણ કોઈ ખબર પડતી નહીં બાપ. અમારે બેઠા હતા બધાને, બધા અમારે ઘરના ઘરના કુટુંબના બધા ભેગા થઈને કે અમન થોડુંક તો કહો, કહેતા નહીં ચમ. કીધું કહો પણ તમને ખબર પડે નહીં. ના કે કહો, કીધું ચોખ્ખું કું પણ તમને ખબર નહીં પડે. ના કે કહો, કીધું નામ ગુણનો આત્મા રૂપ ગુણનો દેહ ખબર પડી? કે આ તો કે કોઈ ન ખબર પડી, અમને તો કોઈ સમજણ ન પડી. તો કીધું
હારું ભણો તો ને.
એ તો આ કીધું મેં નામ ગુણનો દેહ ને રૂપ ગુણ, નામ
નામ ગુણનો આત્મા.
નામ ગુણનો આત્મા
ગુણનો આત્મા ને રૂપ ગુણનો દેહ, જો ખબર પડી?
એ
એ કે ના, મને ન ખબર પડે બાપ. સતના શરણેમાં આવો અને સમર્પિત થઈ જાઓ તો મેળ આવે, ના કે મેળ આવે એવો નથી બાપા.
નથી.
એટલે હરિવણ મહારાજે કીધું સકળ પદાર્થ આત્મા. જો આત્મા ચો ખોળવો?
ના,
હા, સકલ પદાર્થ.
એમને શું કીધું?
સકલ પદાર્થ.
સકળ પદાર્થ આત્મા જગમાં જેટલો નામ,
નોમ.
જગમાં જેટલો નામ છે એ આત્મા છે બાપા. હવે જો તમે ચોકન ચિયું ચિયું નામ વણી ચી જગ્યા છે બાપ, એક તો બતાવો.
કોણ છો?